એટલે કંઈક ટીટમ છે. અને તો બીજું છે ને કોણું શાક છે. ફેમિલી, જો તમે, આપણે ઘરે પહોંચી ગયા અને મસ્ત મજાનું જુઓ કંઈક કાઢવાનું હોય સીધો છે ને મસ્ત. બાકી તો ફેમિલી, જબરદસ્ત ટીટમ આવી ગયો, મોટો જબર. જો તમે, આ રીતના ભાઈ છે. આ માછલું આવી ગયું જીવતું જીવતું ભાઈ, તાકાત વાળું છે ભાઈ. નાખી દઈએ આપણે ફટાફટ. અને ઝાડમાં છે ને ફેમિલી, ટીટમ ને એવું બધું આવશે, કેમ કે આપણે સવારે જ ઝાડ બાંધ્યા એટલે મચ્છી તો ફેમિલી આવે જ હતી. અને આપણે ભાઈ ઘણા ખરા ઝાડ જોવા આવેલા છે, હું તમને છે ને હમણાં મળાવું. અને ફેમિલી, જોવો તમે, લવજીભાઈ આગળ આગળ હારે જાય છે અને સેજલબેન પાછળ પાછળ જાય છે અને આપણે પણ જઈ. ચાલો, જો તમે આ રીતનું એક ઝાડ જોઈ રહ્યા છે. જો તમે કેમ ઝાડ જોવે બાકી. તો ફેમિલી, આપણે ઝાડ જોતા ને તો ફાઇનલી જો એક ટીટમ આવી ગયો, તમે જોઈ શકો. આ રીતનો એક ટીટમ હે ભાઈ. અને જો આવી રીતનો કાઢવાનો હોય, કેવો મસ્ત ટીટમ હે છે ને, જોરદાર, કાંઈ ઘટે નહીં એવું ટીટમ હે ભાઈ. તો ચાલો આપણે આને કાઢી લઈએ. કેમ પણ સો આ રીતના કાઢી લીધો છે, એક મસ્ત છે. ચાલો આપણે નાખી દઈએ ઠેલીમાં, પછી તમને બતાવીશું. કાશે હાલબેન?
હા.
અને જો આપણું પાહું આગળ લાવવાનું ચાલુ કરી દીધું છે, કંઈક આવે ને એટલે પાહું બતાવું. તો ફેમિલી, આપણે તો નવા ઝાડ બાંધ્યા ને પોગી ગયા. અહીંયા પણ આપણે એક ટીટમ મળી ગયો છે, તમે જોઈ શકો. શેડો ઊંચી આવે ને ત્યાં એક ટીટમ આવી ગયો, કેવો મસ્ત આમ જો તમે, કંઈ ઘટે નહીં હોય ભાઈ. ચાલો આને પણ આપણે કાઢી લઈએ. અને આવડા ઝાડ છે ને સવારે સેજલબેનની બાંધવા આવ્યા.
અમે બાંધાઈ બે માં શાક આવે.
જો થેલીમાં નાખી દીધા ભાઈ, બે ટીટમ છે. પછી તમને બતાવી. ચાલો આપણે જોઈ પાછા ઝાડ કંઈક આવે ને એટલે પાછું તમને બતાવી. કેમ પણ એ ભાઈ નવે નવું ઝાડ છે ફેમિલી, પછી તો ટીટમ આવે જ ને. અને જો અહીંયા કંઈક નવીન માછલું આવી ગયું છે, જો કેમ પણ આ રીતનું કંઈક છે. ચાલો કાઢી લઈએ આને પણ, કેમ મસ્ત છે કેમ પણ. તો યાર ફેમિલી, પાછી માછલા એકલા માછલા માછલા આવવા માંડ્યા. જુઓ કેમ પણ જો અહીંયા પણ કાઢી રહ્યા છે.
ફાડીને કરી.
જો કેમ પણ મસ્ત નીકળી ગયું ને. તો ચાલો હવે છે ને પાછું આગળ જોઈએ આપણે, કંઈક આવે એટલે પાછું બતાવું. તો ફેમિલી, પાછું એક કાંઈ કાંઈ માછલું આવી ગયું છે. ઓહ, બહુ મોટું છે, જો કેવડું છે, જો કાઢે છે.
અહીં કંઈક ટોંટરા માછલી જેવું જ છે એવું ભાઈ. સારો કાઢી લઈએ. કેમ પણ જો આ રીતના કાઢવાનું હોય કંઈક, કેવું મસ્ત હે બાકી, જોરદાર. તો યાર ફેમિલી, અહીં જુઓ તમે, નવીન મચ્છી આવી ગઈ છે. જો તમે, આ છે ને કારેક જ આવે. કેવી ડિઝાઇન વાળી માછલી હો ભાઈ આ.
વહી જાહે.
હાલો ભાઈ, ચાલો આપણું ઝાડ જોવાનું કામ છે ને ચાલુ રાખી કન્ટિન્યુ. તો ફાઇનલી ફેમિલી, જુઓ તમે, ટીટમ આવી ગયો ભાઈ. જોઈ શકો, આ તો તરત નીકળી ગયા જુઓ કેમ પણ. અને આ ફેમિલી ઝાડ છે ને આપણું બહુ મોટું બધું છે, એટલે લાંબુ છે, એટલે આમાં કાંઈક ને કાંઈક તો મચ્છી આવે જ તે કાશે યાર બેન.
હા.
જો કંઈક હલવાઈ ગયું છે, કાઢે છે જો. ઓહો ફેમિલી, કવડું મોટું કંઈક આવ્યું.
પાણો છે, પાણો.
પાણો છે, મને તો કંઈક કઈલા જેવું લાગ્યું. પાણો છે ફેમિલી.
પાણો એક યારે મેં દીબો હમણાં.
તો ફેમિલી, હવે છે ને થોડુંક એટલું ઝાડ બાકી રહ્યું છે આ તરણા સુધી, અને આ ઝાડ ધોવાઈ ગયું છે. અને આ ઝાડમાં ઘણી બધી ભાઈ મચ્છી આવી. અને હવે છે ને આની કરતાં મચ્છી આવે ને એ ઝાડ ધોવા લાવવાનું છે આપણે હવે. તો ચાલો, તો ફેમિલી, આપણે છે ને આ કાંઠે પહોંચી ગયા છીએ. અહીંયા છે ને ખાલી દરિયો છે અને આમાં પાણી છે જવું, અને આપણું ઝાડ પણ અહીંયા આવી ગયું છે. ચાલો આપણે છે ને જોવાનું મુહૂર્ત કરીએ ભાઈ. અહીંયા સુધી છે. અને જો એક માછલું તો આવી ગયું હતું, તો હાલો આપણે એને કાઢી લઈએ. અને ફેમિલી, એક કરસલી પણ એક અહીંયા આવી ગઈ, તમે જોઈ શકો કેમ બને. તો ફેમિલી, આપણે છે ને આવી રીતના કંઈક ઝાડ જોતા જઈએ છીએ. અને જો આગળ અહીંયા માછલું આવી ગયું છે અને અહીંયા કંઈક જોઈ રહ્યા છે. આમ તો એક ફેમિલી માછલું આવ્યું ને એક આગળ ટીટમ છે. પછી તમને ટીટમ બતાવીએ. પેલા આપણે છે ને આને કાઢી લઈએ. કેવું છે જો, રાતના પણ ભાઈ માછલા આવે. ચાલો આપણે ઠેલીમાં નાખતા રહીએ. અને ફેમિલી, તમે જોઈ શકો, ટીટમ આવી ગયું ભાઈ. કેવું મસ્ત ટીટમ છે, જોરદાર ટીટમ હે બાકી. ચાલો આને કાઢવામાં થોડીક વાર લાગશે, પણ આપણે છે ને કાઢી લઈએ તો. ચલો ભાઈ, નાખી દઈએ ઠેલીમાં ટીટમ. અને પાછું આપણે જોવાનું ચાલુ કરી દીધું કે આગળ. ચાલો પાછો એક ટીટમ આવી ગયો ફેમિલી. જુઓ તમે, એમ પણ એકલા ટીટમ જ આવે બાકી. તો ફેમિલી, ટીટમ કાઢી લીધો હે અને પછી જુઓ પાછું જોવાનું ચાલુ કરી દીધું છે આપણે. અને ફેમિલી, પાછું છે ને કંઈ ટોંટરા માછલી આવી ગઈ છે અને એક આગળ પણ કંઈક મચ્છી છે, શું છે કંઈ ખબર નહીં, પણ પહેલાં છે ને આપણે આને કાઢી લઈએ.
જો આવી રીતનું કંઈક કાઢવાનું હોય. કેમ પણ મસ્ત નીકળી ગયો ભાઈ, નાખી દઈએ આપણે ઠેલીમાં. અને આગળ તો કંઈક માછલું છે.
કૂદ કૂદ.
કૂત. ઓહો ફેમિલી, જીવતી જીવતું કૂત આવી ગયું અહીં. જો તમે કેમ પણ જો આ રીતનું કંઈક છે.
કૂદ છે આ કૂદ.
અને કૂત કેવામાં આવે? આ નાનું છે, થોડુંક મોટું એવું તો કામ થઈ જાય, પૈસો પૈસો થઈ જાય. કેમ પણ તો યાર દોસ્ત, આવી રીતે જોવાનું ચાલુ છે આપણે. આ એક ટીટમ આવી ગયો પાછો, ફરીથી તમે જોઈ શકો કેમ પણ. અને જો આવી રીતના કાઢવાનું હોય. આ છે ને ઝીણા આકારનું જાળ છે ને ફેમિલી, કાઢવામાં થોડીક વાર લાગે, એકાદો બે આકાર ફાડીને કાઢવા પડે આપણે. હાલો પાહુ આપણે આગળ જોવાનું ચાલુ કરી દઈએ ફેમિલી. જો એ કાંઈ કંઈક માછલું આવી ગયું હોય પાહુ. ઓહો, તો કાંઈ બીજો ટીટમ આવી ગયો. કેમ પણ એકલા ફેમિલી ટીટમ ટીટમ કરી દીધા. જો કેમ પણ. ઓહો, ચાલો ભાઈ નીકળી ગયો છે, નાખી દીધો આપણે ઠેલીમાં. અને આગળ હજી કંઈક માછલું છે, હમણાં કાઢીએ આપણે. તમે જોઈ શકો ભાઈ, આ પણ ટોંટરા મચ્છી બહુ આવે બાકી. કેમ છે? ચાલો આને પણ કાઢી લઈએ. અને હવે કઈ લાટ આગળ ઝાડ નથી, જો આ તરણા દેખાય ને અહીંયા સુધી છે, તો હજી ઘણું જ ઝાડ છે. અને ફેમિલી પાછો છે ને કાંઈ ટીટમ આવી ગયું છે, પણ આ પાણીમાં છે, પાણીમાંથી કાઢીને પછી તમને બતાવ્યું ભાઈ. એટલી રહેશે કે એટલે ભાઈ પાણીમાંથી. તો ફાઇનલી ફેમિલી છે ને ટીટમ નીકળવાની તૈયારી છે, તમે જોઈ શકો. પાડીને કાઢવો પડે ભાઈ, પાણીમાં તો આપણને કંઈ દેખાય નહીં. ફાડીને કાઢી લીધો છે ભાઈ, નાખી દઈએ થેલીમાં. રાતનું કંઈ ફેમિલી બતાતું નથી. અને જો આ રીતનું કંઈક જોવાનું હતું ને ચાલુ. આ ઓહો, જીવતે જીવતો ભાઈ માલ આવી ગયો આમ જો. ઓ ભાઈ સાહેબ, જો નેક્સ્ટ લેવલનું છે ભાઈ. જો ફેમિલી આવી રીતનું કંઈક માછલું આવી ગયું, જીવતે જીવતું ભાઈ, તાકાત વાળું છે ભાઈ. નાખી દઈએ આપણે ફટાફટ ઠેલીમાં, નકર પાછું વયું જાય ભાઈ. અને આગળ જાળ જોવાનું ચાલુ રાખીએ આપણે પાછું. અને ફેમિલી જો આ રીતનું જોવું પડે, કેમ કે પાણી છે કે એટલે ધ્યાન રાખવું પડે. અહીં જો પાછું એક માછલું આવી ગયું અને એક અહીં જો ટીટમ આવી ગયો ભાઈ. કેમ પણ એ ભાઈ એકલા ટીટમ એ ટીટમ. અને હજી એક કંઈ કંઈક શાક છે. ચલો હમણાં માછલું આવ્યું ને એવું જ છે, પણ આ છે ને નાનું છે, કાંઈ વાંધો નહીં, નાનું પણ નાગનું બસું છે. જો જો આ રીતના કંઈક કાઢવાનું હોય. સીધો છે ને મસ્ત. બાકી નાખી દઈએ આપણે ઠેલીમાં. અને પાછું કંઈક જાળ જોવાનું ચાલુ રાખીએ ભાઈ, કંઈક આવે તો વાત સારું. હવે કંઈક આવ્યું ભાઈ, કરસલો આવી ગયો. નવીન પ્રકારનો લાગે હો મને તો.
નહીં ને ભાઈ.
મેં એને જોયું પણ તમને છે ને બતાવી. તો ફેમિલી, કરસલી કાઢી લીધી છે અને નાખી દીધી આપણે ઠેલીમાં ભાઈ. અને આ ઠેલીમાં કંઈક શાક શું ભાઈ નેક્સ્ટ લેવલનું. અને આપણે જો આ રીતનું કંઈક જોવાનું ચાલુ કરી દીધું છે. સી એક ફેમિલી, જોવો તમે, કસલી આવી ગઈ છે.
લાલ ઇન્ડિયા વાળી છે પાક્કું.
લાલ ઈંડા વાળી છે ભાઈ, નાખી દઈ ઠેલીમાં. અને ફેમિલી, જો છેલ્લે છેલ્લે પણ પાછી કરસલી આવી ગઈ છે અને આ ઝાડ પૂરું થઈ ગયું છે. હવે જવું તો આપણે બીજા ઝાડે. તમે જોઈ શકો કરસલી છે ને કાઢી લીધી છે ભાઈ. અને શાક આમાં કંઈક નાખ્યું આપણે, કેટલું નાખ્યું ખબર? 1.5-2 કિલો જેટલું નાખી દીધું ભાઈ. જુઓ તમે.
ઘરે જઈને બતાવીશું કે.
તો ફેમિલી, જબરદસ્ત ટીટમ આવી ગયો, મોટો જબર. જો તમે આ રીતના ભાઈ છે. આ તો તરત નીકળી જાય, કેમ કે મોટું ઝાડ છે ને ફેમિલી, એટલે વાર ન લાગે ભાઈ. શું આ રીતે કંઈક કાઢે અને હમણાં છે ને ભાઈ નીકળી જાય. અને આ ફેમિલી આપણું છે ને છેલ્લું ઝાડ છે. આ ઝાડ જોવાઈ જાય ને પછી જવાનું ડાયરેક્ટ આપણે સીધું ઘરે. ઘરે જઈને પછી તમને છે ને મચ્છી બતાવીશું ભાઈ.
હવે એક છે કાંઠે બાપુ.
એવું છે તો ફેમિલી, હજી એક આની પછી ઝાડ છે, તો કાંઈ વાંધો નહીં ભાઈ. આ ટીટમ કાઢવામાં તો બહુ વાર લાગી હો ભાઈ. તમે જોઈ શકો, ફાઇનલી ટીટમ નીકળી ગયો. નાખી દે ઠેલીમાં. કેમ પણ હમણાં પાછો વહી ગયો ફેમિલી વિડીયોમાં ને વિડીયોમાં. ચાલો તો આ દાળ જોઈ લઈએ અને આની પછી પણ એક છે, પછી ડાયરેક્ટ જઈએ આપણે ઘરે. ફેમિલી, હજી ઝાડ ન પૂરી ને તો પાછા બે ટીટમ આવી જાય, પડખે પડખે બે છે. એક આ છે અને એક આની પછી છે. તો પેલા એક આપણે આવડવા કાઢી લઈએ અને પછી પાછો એક બીજો પણ કાઢીએ. તો જો એક ટીટમ આપણે થેલીમાં નાખ્યો અને એક અહીં કરો. આ તો હારી પેટ ઘૂંસવાઈ જ રહ્યો ભાઈ, એટલે આમાં થોડીક વાર લાગશે, કાઢી લઈએ કેમ કરી. તો આપણે એ પણ ટીટમ કાઢી લીધો અને ભાઈ ઠેલીમાં નાખી દીધો. અને જો આ રીતની કંઈક ઘૂંસ હોય એ પછી સારી કરવી પડે, નકર ઝાડ ઘૂંસવાઈ ગયેલું રહે. પરફેક્ટ થઈ ગયું. હવે આગળ જોવાનું પાછું આપણે ચાલુ કરી દઈએ ભાઈ.
જો આ થોડુંક એવું બાકી રહ્યું છે. તો ફેમિલી, આ કંઈક સહેલું જાળ છે ને લવજીભાઈ જોવે છે. અને પછી આ જાળ જોઈ લઈ, પછી ડાયરેક્ટ જઈએ આપણે ઘરે. અને પછી ઘરે જઈને મચ્છી દેખાડી કા સેલભાઈ?
હા.
લાટ બધનું શાક આવી ગયું.
હા, લાડ બધા શાક આવ્યું.
પણ લાટ બધનું શાક આવ્યું કે ઠેલી ભરાઈ ગઈ છે, તમે જોઈ શકો. ઓહો યાર ફેમિલી, તો અહીંયા પણ માછલું આવી ગયું છે અને કરસલો આવી ગયો છે. ચાલો આપણે કાઢીએ. ને ફેમિલી, તો આવું કંઈક માછલું છે ભાઈ. ચાલો આપણે નાખી દઈએ થેલીમાં. અને ફેમિલી, જુઓ તમે ભાઈ, ટીટમ આવી ગયો છે અહીંયા પાછો એક, તમે જોઈ શકો. ચાલો આપણે આને કાઢવી લઈએ. જુઓ તમે કેવો ટીટમ ભાઈ, નેક્સ્ટ લેવલનો ટીટમ છે.
ભરેલો ટીટમ છે તો.
ભરેલો રૂબા.
સેકન્ડ થઈ.
ચાલો આપણે કાઢી લઈએ. ફાઇનલી તો આપણે ટીટમ કાઢી લીધો છે, નાખી દઈએ થેલીમાં, તમે જોઈ શકો. તો ફાઇનલી ફેમિલી, આપણે બધા દાળ જોવાઈ ગયા છે અને સેલબેન જોવે છે કેટલા વાગે એમ. પણ ફેમિલી, 10 વાગી જાય, તમે જોઈ શકો અહીંયા. એટલે 9:53 છે ભાઈ. અને ચાલો હવે જઈએ આપણે ઘરે. ફાઇનલી ફેમિલી, જો તમે, આપણે ઘરે પહોંચી ગયા અને મસ્ત મજાનું જુઓ શાક આવેલું ભાઈ. જો તમે બધું જીવતું જીવતું ભાઈ. અને જો તમે કેટલા બધા ભાઈ ટીટમ આવેલા છે. નેક્સ્ટ લેવલનું શાક આવ્યું ભાઈ. જો તમે કેમ પણ.
ટાઈમ કેટલો?
અને જુઓ તમે ફેમિલી, એટલે કંઈક ટીટમ છે. અને જો બીજું છે ને કોણું શાક છે. જો તમે કેમ પણ.